Panchmahal ગોધરા અમદાવાદ હાઈવે ઉપર પાણીના નિકાલની કામગીરી શરૂ કરવામાં આવી છે. ABP અસ્મિતાના અહેવાલ બાદ યુદ્ધના ધોરણે આ કામગીરી શરૂ કરાઈ. માર્ગ મકાન વિભાગ અને પાલિકાની ટીમે બે જેસીબીની મદદથી કામગીરી શરૂ કરી. મુખ્ય હાઈવે ઉપર નદીની જેમ વહી રહ્યા છે પાણી. પંચમહાલના ગોધરા અમદાવાદ હાઈવે ઉપર પાણીના નિકાલની કામગીરી શરૂ કરાઈ છે. ABP અસ્મિતાના અહેવાલ બાદ યુદ્ધના ધોરણે આ કામગીરી શરૂ કરવામાં આવી છે.
ABP અસ્મિતાના અહેવાલની ફરી એકવાર ધારદાર અસર જોવા મળી રહી છે. ખાસ કરીને આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, ગોધરા અમદાવાદ હાઈવે વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં વરસાદી પાણી ભરાઈ જવાની ઘટના બનવા પામી હતી ને સમગ્ર અહેવાલ ABP Asmita દ્વારા પ્રસારિત કર્યા બાદ ગોધરા નગરપાલિકા અને સ્ટેટ આરએનબીની ટીમ દ્વારા હાલ પાણીના નિકાલ માટેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને વરસાદી પાણી ભરાઈ જવાના કારણે અહીંયાથી પસાર થયેલ વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. સાથે સાથે જે સિમલા કબાડી માર્કેટ છે ત્યાંના વેપારીઓ પર ભારે હાલાકી તેઓને ભોગવવાનો વારો આવી રહ્યો છે. આપણી સાથે મુખ્ય ઇજનેર છે નગરપાલિકાના, તેમની સાથે વાત કરીશું. ડામોર સાહેબ, કઈ રીતની આ કામગીરી હાથ ધરવામાં આવી છે અને પાણીના નિકાલ માટે હાલ શું પ્રયાસો કરવામાં આવી રહ્યા છે?
ગોધરા અમદાવાદ હાઈવે પર સિમલા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જતા તે માર્ગ અને મકાન વિભાગના જે ક્રોસ ડ્રેનેજ વર્ક છે એને નાળા ખુલ્લા કરીને હાલ નગરપાલિકા અને માર્ગ અને મકાન વિભાગ દ્વારા સંયુક્ત કામગીરી ચાલુ કરેલી છે અને તાત્કાલિક પાણીનો નિકાલ અમે કરી લઈશું.
ચોક્કસથી તાત્કાલિક પાણીના નિકાલ માટે હાલ જે બે જેટલા જેસીબી કામે લગાવવામાં આવે છે અને કુલ મળીને કહી શકાય કે જે રીતના આ વિસ્તારની જે પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું, હવે ક્યાંક ને ક્યાંક આ જે કામગીરી હાથ ધરવામાં આવી છે તેના કારણે અહીંયાના લોકોને અને જે રાહદારીઓ છે, વાહન ચાલકોને, તેઓને ભારે મુશ્કેલીમાંથી છુટકારો મળશે.